Done. Good evening all of you. કેમ છો? લેક્ચરની મિત્રો શરૂઆત કરીએ એની પહેલા ફટાફટ એક વખત લેક્ચરની લિંક છે મિત્રો એને સૌપ્રથમ વખત આપણે આપણા મિત્ર સર્કલમાં લોન્ચ લોન્ચ નહીં, કોર્સને આપણે લોન્ચ કરશું, પરંતુ આપણી જે લેક્ચરની જે લિંક છે મિત્રો એને આપણે શું કરી દઈએ તો સર એને આપણે શેર કરી દઈએ કે જેનાથી મિત્રો મેક્સિમમ લોકો છે કે જે લોકો મિત્રો આપણી સાથે જોડાઈ શકે. એક વિદ્યાર્થીઓને એક માંગ હતી કે sir basic accounting and auditing કે જે એએમસી માટે છે અને એની અંદર જો વાત કરીએ તો મિત્રો દસ માર્ક્સનો આપણને એક ટોપિક છે પૂછાવાનો છે. પ્રશ્ન હવે એ થયો કે સર આના માટે અમને લોકોને રેકોર્ડેડ ફોર્મેટમાં ગમે ત્યાં મળી રહેશે, પરંતુ સર કંઈક લાઈવ બેચ જેવું તમે જો આયોજન કરી આપો તો અમારા માટે આ વસ્તુ છે ઘણી બધી શું થઈ રહેશે તો સર ઇઝી છે કે અમારા માટે થઈ રહેશે. એન્ડ વિદ્યાર્થીઓની માંગમાં ધ્યાનમાં રાખીને જ મિત્રો આપણે આજના દિવસમાં શું કરવા જઈ રહ્યા છે મિત્રો, લાઈવ બેચ લોન્ચ કરી રહ્યા છે મિત્રો. એએમસી સ્પેશિયલ રહેશે કે જેની અંદર મિત્રો આપણે શૂન્યથી શરૂઆત કરવાના છીએ અને જેની અંદર મિત્રો આપણે શું શીખશું તો મિત્રો એની અંદર આપણે બેઝિક અકાઉન્ટિંગ અને ઓડિટિંગ વિશેની મિત્રો આપણે ચર્ચા છે, વાર્તા છે કે જે કરવાની છે. જેનાથી મિત્રો શું થશે તો ભાઈ પાયાથી એકદમ શરૂઆત કરશું. આપણને પહેલેથી કીધું કે બેઝિક અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ, તો મિત્રો આપણે તો શૂન્યથી જ શરૂઆત કરવી છે. ક્યાંથી? શૂન્યથી જ. અને એના અંતર્ગત મિત્રો આપણે દરેકે દરેક વસ્તુ છે કે જેને આપણે ધ્યાનમાં લઈશું, જેમ કે ભાઈ તૈયારી ક્યાંથી કરવી, કેવી રીતે કરવી, કોઈ મટીરિયલ છે ખરી કે સાહેબ ખાલી બેચ જ લેવાય, બેચને છોડીને બીજું કંઈ હોય તો તૈયારી કેવી રીતે કરવી કે મિત્રો જેથી વધુમાં વધુ માર્ક્સ કવર કરી શકાય. શું કામ? કારણ કે મિત્રો એએમસી ની અંદર બધાને બધી વસ્તુ મળી રહેશે. પ્રોબ્લેમ જ્યાં બધાને પડશે એ હશે મિત્રો આપણું બેઝિક અકાઉન્ટિંગ અને ઓડિટિંગની અંદર જ મિત્રો. શું કામ સર? કારણ કે આ એક વિષય એવો છે કે ગેમ ચેન્જર રહેશે. આર્ટ્સ અને જે સાયન્સ વાળા વિદ્યાર્થીઓ છે એ લોકો આનાથી દૂર ભાગશે, પરંતુ મિત્રો આપણે સ્પેશિયલી નોન કોમર્સના વિદ્યાર્થીઓ કે જે નોન કોમર્સ બેકગ્રાઉન્ડ ધરાવે છે, આર્ટ્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે જ આ બેચ છે આપણે કહી શકાય છે. અને ભાઈ કોમર્સના વિદ્યાર્થીઓ માટે તો ભાઈ રિવિઝન બેચ જ છે, રાઈટ, કહી શકાય છે. પ્રશ્ન પહેલો આવે કે સર પડદા ખુલા, ફીસ કિતની હોગી, રાઈટ? પરંતુ મિત્રો આપણે જો ફીસની ચર્ચા હાલ કરવા માટે જઈએ તો થોડા ભાઈ સબ્ર કીજીએ, થોડાક પહેલા આપણે તમારા ક્વેશ્ચન્સ લઈ લઈએ, થોડાક આપણે વાર્તાલાપ કરી લઈએ, થોડોક મિત્રો આપણે કમ્યુનિકેશન કરી લઈએ, એન્ડ then after મિત્રો આપણે ફીસ ઉપર બી આવે છે કે ભાઈ તમારી ફીસ છે મિત્રો કેટલી રાખવામાં આવી છે. ચલો પહેલો મિત્રો તમારો પ્રશ્ન છે કે સર તૈયારી ક્યાંથી કરવી? હવે ઘણા બધા લોકોની પાસે ઘણી બધી વસ્તુઓ છે કે જે અવેલેબલ રહેશે. જેમ કે મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેશે કે સર જીસીઈઆરટી વાંચી લઈએ તો ચાલે? હા ચાલે.
જીસીઈઆરટી ઇલેવન ટ્વેલ્થની સર વાંચી લઈએ તો ચાલે બેઝિક અકાઉન્ટિંગ માટે? હા મિત્ર, ચાલે. સાયન્સ ફિલ્ડ છે એટલે ગોખવું નકામું છે, બધા કન્સેપ્ટ ક્લિયર થશે. યસ કુલદીપસિંહ, ડેફિનેટલી આપણા કન્સેપ્ટ ક્લિયર થશે. એન્ડ ઓલરેડી આપણે યુટ્યુબ પર બી આપણી જે સિરીઝ ચાલે છે એની અંદર કન્ટેન્ટ વાળા વિડીયો બી આપણે આપેલા છે, તો તમે એઝ અ ડેમો લેક્ચર તરીકે એ વસ્તુને પણ તમે કન્સિડર કરી શકો છો, રાઈટ? તો હવે ઘણા બધા શું કહેશે કે સાહેબ, ઇલેવન ટ્વેલ્થની છે ને અમે લોકો બુક વાંચી લઈએ તો સર અમારે એમાંથી થઈ જશે. પરંતુ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ઇલેવન્થની પાર્ટ વન અને પાર્ટ ટુ બે ચોપડીઓ છે કે જેની અંદર એકના પેજીસ છે ત્રણસો નવ અને બીજાના છે સર ત્રણસો પચીસ. હવે મિત્રો, દસ માર્ક્સ માટે જ્યારે તમે તૈયારી કરતા હો તો મિત્રો તમારું ટોટલ મટીરિયલ છે એ એંસી થી સો પેજનું થવું જોઈએ. સો પેજથી એકસો એકમો પેજ બી મિત્રો જવો ના જોઈએ. તો પછી સાહેબ, આ તો બે ના થઈને તો છસો જેવા પેજીસ થઈ ગયા. ઉભારો ઉભારો ઉભારો, હજી તો બારમાની ચોપડી બી છે મિત્રો આપણી પાસે. એના મિત્રો ભાગ એક અને ભાગ બે, ભાગ એક ત્રણસો તેત્રીસ પેજ અને પેજ ત્રણસો એક. સાહેબ, આટલા બધા પેજીસ ક્યાંથી વાંચવાના અમારે? તો પછી મિત્રો આના માટે સોલ્યુશન શું છે? તો મિત્રો આ વસ્તુના સોલ્યુશનના ભાગ રૂપે જ મિત્રો bookbird છે કે જે મિત્રો લોન્ચ કરી રહ્યું છે તમારા માટે સ્પેશિયલી ફોર લાઈવ બેચ. શું છે મિત્રો? લાઈવ બેચ છે કે જે મિત્રો શરૂઆત કરવામાં આવી રહી છે. તમારા બધાના બધા જ ક્વેશ્ચન્સ લઈએ છીએ. એક વખત પેલા જે તે તમારા પ્રશ્નો છે એ લઈ લઈએ એન્ડ એના પછી તમારા યુટ્યુબ વાળાના આપણે પ્રશ્નો લઈએ છીએ, રાઈટ? હવે મિત્રો આપણે આવી જઈએ છીએ અહીંયા કે સાહેબ તૈયારી કેવી રીતે કરવી? તો મિત્રો તૈયારી કરવા માટે તમારે લોકોને શું કરવું પડે? તો સાહેબ એક તો વાંચવું પડે, પરંતુ પ્રશ્ન એવો થાય કે સર વાંચવું શું? વાંચવું શું? તો વાંચવું શું? તો એના માટે મિત્રો આપણને ખબર હોવી જોઈએ કે સર અમારો અભ્યાસક્રમ શું છે. તમને લોકોને મિત્રો શું ખબર હોવી જોઈએ કે મિત્રો તમારો અભ્યાસક્રમ છે એ શું છે મિત્રો, એનો તમને લોકોને આઈડિયા આવવો જોઈએ. તો મિત્રો અભ્યાસક્રમ શું છે તો સર એ જણાવશો અમને લોકોને? યસ ડેફિનેટલી, હિસાબી પદ્ધતિ, તેના ખ્યાલ, સિદ્ધાંત અને ધારણા છે, ખાતાના નિયમો અને તેના પ્રકાર, નામાની પ્રક્રિયા કે જે મિત્રો ચાલુ થાય છે વાઉચરથી લઈને હિસાબી વ્યવહારની ઓળખ, આમનોંધ, પેટાનોંધ, ખાતાવહી, ખતવણી, કાચું સર્વે અને છેલ્લે આવે છે મિત્રો તેના વાર્ષિક હિસાબ, દેશી હિસાબી પદ્ધતિ છે, ભૂલ સુધારણા, બેંક સિલક મેળ છે. ધેન આફ્ટર મિત્રો ભાગીદારના હિસાબો કે જેમાં ભાગીદારનો પ્રવેશ, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ, ભાગીદારી પેઢીનું વિસર્જન, કંપનીના વાર્ષિક હિસાબ, શેર બહાર પણ જપ્ત કરવા, પાઘડીનું મૂલ્યાંકન, શેર મૂડીના હિસાબોને મિત્રો ભારતીય હિસાબી ધોરણો. આટલા ટોપિક છે કે જેમાંથી મિત્રો તમારે કવર કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો જો હજી આપણે અહીંયાથી આગળ વધીએ તો બેઝિક ઓડિટિંગ વિશેની વાત કરીએ કે જેમાં ઓડિટિંગનો અર્થ, મૂળભૂત તત્વ, વિશેષતા, ઉદ્દેશ્ય, પ્રકાર, ફાયદા રહેશે. આંતરિક નિયંત્રણ, વૈધાનિક auditor, તેની નિમણૂક છે, લાયકાત, હક, ફરજ, વાઉચિંગ કોને કહેવાય છે, ટેક્સ ઓડિટ શું છે, auditor નો અહેવાલ અને પ્રમાણપત્ર છે, અન્વેષણ અને ઓડિટ કાર્યક્રમ. તેની સાથે સાથે મિત્રો આપણને એક બેઝિક માહિતી હોવી જોઈએ Companies Act two thousand thirteen વિશેની.
રાઈટ? ત્યારબાદ મિત્રો આપણે અહીંયાથી ફરી આવી જઈએ કે સર તૈયારી માટે કોઈ મટીરિયલ છે ખરી? ભાઈ જેને માત્ર ખાલી તૈયારી જ કરવી છે, સાહેબ અમે લોકો વાંચીને થઈ જઈશું, બસ એક પ્રોપર મસ્ત કમ્પાઇલેશન વાળું મટીરિયલ આપી દો. તો મિત્રો એના માટે છે bookbird દ્વારા પબ્લિશ્ડ કરવામાં આવેલી હિસાબનીશ અને પેટા હિસાબનીશની બુક, કે જેની અંદર મિત્રો આ બંને ટોપિક છે કે જે તમારા અહીંયાથી કવર થઈ જતા હોય છે, તો તમે આ બુક બી ખરીદી શકો છો. પ્રશ્ન થાય કે સર આ બુકની કિંમત કેટલી છે? તો મિત્રો બુકની કિંમત છે છસો. સાહેબ આટલા બધા? ના, પરંતુ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસની સાથે તમને આ બુક છે મિત્રો ત્રણસો સાહીઠ રૂપિયામાં મિત્રો મળશે. સર બુક ખરીદવા માટે શું કરવું? તો બુક ખરીદવા માટે તમે બુકબર્ડની ટેલિગ્રામ ચેનલ છે એની અંદર તમે જઈને ત્યાંથી ઓનલાઈન પરચેસ કરી શકો છો. ધેન આફ્ટર મિત્રો આપણે અહીંયાથી આગળ વધીએ થોડાક કે સાહેબ તૈયારી કેવી રીતે કરવી કે ભાઈ જેથી વધુ માર્ક્સ મેળવી શકાય. શું આવે છે પ્રશ્ન કે સર તૈયારી કેવી રીતે કરવી કે જેનાથી મિત્રો આપણે વધુ ને વધુ માર્ક્સ મેળવી શકીએ. ચલો સાયન્સ ફિલ્ડ છે એટલે ઓકે આવી ગયું. સિરીઝ ફ્રી ચલાવો સર, ઓકે ટ્રાય કરીશું આહિરભાઈ. સર તમારા યુટ્યુબ વિડીયોથી એએમસી ના અકાઉન્ટિંગ ઓડિટિંગમાં કવર થઈ જશે ને? બધું નહીં થાય, કારણ કે બધા જ લેક્ચર્સ ઇન ડિટેલ્સ ચલાવવા that's not possible, right? Course લઈને બુક લેવાની જરૂર રહેશે ના, જે લોકો કોર્સ લેશે ને બુક લેવાની બિલકુલ ભાઈ જરૂર નથી. ઓકે સર તમારો કોર્સ બતાડતા નથી. Okay wait wait Mister Parth, just a minute only. Okay શું છે ભાઈ કે સર તૈયારી કેવી રીતે કરવી કે મિત્રો જેથી વધુમાં વધુ માર્ક્સ છે કે જે લોકો મિત્રો તમે લોકો મેળવી શકો. તો સર એક તો અમારે વાંચવું પડે અને મેઇન ઇમ્પોર્ટન્ટ શું છે સર? તો સર અમને લોકોને છે ને એમસીક્યુ બેઝ પરીક્ષા છે કે જે પૂછાવાની છે, એટલે કે મિત્રો તમે જે વાંચો છો તમારે એના એમસીક્યુઝ છે કે જે મિત્રો સોલ્વ કરવા પડે. શું કરવા પડે? સોલ્વ કરવા પડે. તો એનો મતલબ એ કે બીજો થાય કે સર આના માટે અમારી જ્યારે પરીક્ષા હોય અમારી જ્યારે પરીક્ષા હોય તો પરીક્ષાની પહેલા પણ એક પરીક્ષા હોવી જોઈએ કે જેને મિત્રો આપણે શું કહેતા હોઈએ છીએ? તો જેને મિત્રો આપણે mock test તરીકે ઓળખતા હોઈએ છીએ. તો સર આના માટે શું આયોજન છે તમારી પાસે? તો મિત્રો આની માટે આપણી પાસે આયોજન એવું છે, દરેક પ્રકરણ જે આપણે ચલાવીશું એ પ્રકરણના એમસીક્યુ સાથે ને સાથે આપણે સોલ્વ કરશું. સમજજો, એમસીક્યુઝ આપણે લાઈવમાં મિત્રો સોલ્વ કરશું. એમસીક્યુઝ ની મિત્રો તમારે ફરીથી ટેસ્ટ આપવાની છે. કયા? યુનિટ ટેસ્ટ, પ્રકરણ વાઇઝ ટેસ્ટ આપવાની છે. આની સાથે સાથે મિત્રો તમને લોકોને બેચની અંદર વીકલી ટેસ્ટ રહેશે. વીકલી ટેસ્ટની અંદર જે વીકમાં જેટલું ચાલ્યું હશે એના ક્વેશ્ચન્સ હશે કે જે મિત્રો થર્ટી માર્ક્સના તમને લોકોને ક્વેશ્ચન્સ જોવા મળશે. અને મિત્રો at the end of the batch તમને લોકોને સો માર્ક્સનું hundred marks basic accounting અને મિત્રો સો માર્ક્સનું બેઝિક ઓડિટિંગની તમારી મિત્રો ટેસ્ટ રહેશે કે જેનાથી મિત્રો આટલું બધું જો આપણે અહીંયાથી સોલ્વ કરીએ તો મિત્રો કંઈ જ વધે નહીં. અને મિત્રો આની બહારનું તમારે કંઈ જ તૈયાર કરવાની જરૂર નથી. અને જે લોકો મિત્રો આ કોર્સની સાથે જોડાશે એ લોકોને ના કોઈ જીસીઈઆરટી વાંચવાની જરૂર છે, ના અન્ય કોઈ ટેસ્ટ સિરીઝ બી કોઈને લેવાની જરૂર છે, રાઈટ? તમારા અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગની અંદર આપણે મિત્રો મેક્સિમમ માર્ક્સ છે મિત્રો આપણે કવર કરશું. દસમાંથી દસ આવી શકે છે, પણ એ ડિપેન્ડ છે તમારી મહેનત ઉપર. હું તમને જેટલું કરાવું છું એટલું તમે મસ્ત શિદ્દતથી કરો, એનું રિવિઝન કરતા રહો, વારંવાર એનું પુનરાવર્તન કરો મિત્રો, તમને એનું પરિણામ છે પરીક્ષાના દિવસે તમને લોકોને જોવા મળશે. જેમ કે સર કઈ રીતે આપણે આગળ વધશું, તો જેમ કે મિત્રો આ એક ટોપિક છે, આ ટોપિકની અંદર આપણે વાત કરીએ તો ભાઈ અહીંયા બદલા પદ્ધતિ, સાટા પદ્ધતિ કોને કહેવાય એના વિશેની વાત કરવામાં આવેલી છે. પ્રાચીન સમયમાં મિત્રો જ્યારે નાણું માધ્યમ તરીકે ઉપયોગ નહોતો થતો ત્યારે વસ્તુના બદલામાં વસ્તુ, સેવાના બદલામાં સેવાનો ઉપયોગ થતો હતો, જેને મિત્રો આપણે સાટા પદ્ધતિ કે બદલા પદ્ધતિ, બાર્ટર સિસ્ટમ તરીકે ઓળખતા હતા. આ ઉપરાંત પ્રવર્તમાન સમયમાં વસ્તુ ખરીદવા કે સેવા પ્રાપ્ત કરવા માટે નાણાંનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે હું તમને ભણાવું છું એ સેવા છે, તમે શું આપશો મિત્રો? મને પૈસા આપશો. તો અહીંયા મિત્રો જે વ્યવહાર થઈ રહ્યો છે, નાણાંનો ઉપયોગ થઈ રહ્યો છે, રાઈટ? એવી જ રીતે અહીંયાથી વાત કરીએ તો ભાઈ આ જે આપણા બેની વચ્ચે જે વ્યવસ્થા થશે એને નાણાકીય વ્યવસ્થા કહેવાય છે, મોનેટરી ઇકોનોમી કહેવાય છે. આ ઉપરાંત નાણાંના માધ્યમથી ભાઈ વ્યવહાર થાય છે, માટે એને આર્થિક વ્યવહાર કે મિત્રો આને નાણાકીય વ્યવહાર બી કહેવાય છે. આ ઉપરાંત ભાઈ પશ્ચિમના સમર્થક ઇતિહાસકારો ઇટાલીના ગણિતશાસ્ત્રીને એટલે કે લ્યુકા પેશિયોલીને ભાઈ નામા પદ્ધતિનો શ્રેય આપે છે, જ્યારે ભારતના લોકો છે એ ચાણક્યના અર્થશાસ્ત્રનો ઉલ્લેખ કરીને શું આપતા હોય છે મિત્રો? તો એ લોકો એનું અસ્તિત્વ છે, એનું મહત્વ છે કે જે સમજાવે છે. Only accounting, yes, only accounting અને ઓડિટિંગ માટેનો જ કોર્સ છે મોહિતભાઈ. તો ભાઈ હવે મને આટલી વસ્તુ જોયા પછી હવે તમારે મને કહેવાનું છે કે દ્રિનોદી નામા પદ્ધતિના ભાઈ પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ચલો મિત્રો ફટાફટ કમેન્ટ કરશો. કૌટિલ્ય, લ્યુકા પેશિયોલી, એ અને બી બંને કે ડી ઉપરના પૈકી એક પણ નહીં. ચલો શું આવશે સર? લ્યુકા પેશિયોલી. તે એક ટોપિક વાંચ્યો, ટોપિક વાંચ્યા પછીથી મિત્રો આપણે શું કરશું અહીંયાથી? સર ટોપિક વાંચીએ છીએ, ટોપિક વાંચ્યા પછી આપણે એના એમસીક્યુઝ છે જે સોલ્વ કરશું. આ ઉપરાંત જો અહીંયા કઈ નામા પદ્ધતિના જન્મદાતા તરીકે ઇટાલીના ગણિતશાસ્ત્રી લુકા પેશિયોલીને શ્રેય આપવામાં આવે છે, તો ભાઈ દ્રિનોદી નામા પદ્ધતિ. ધેન આફ્ટર મિત્રો આપણે બીજા એમસીક્યુઝ થોડાક સોલ્વ કરવાના પ્રયત્ન કરીએ કે બદલા પદ્ધતિમાં નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? શું કહે છે? R K reviews just two minutes only for wait for two minutes, okay? શું કહે છે? બદલા પદ્ધતિમાં નીચેનામાંથી કયું વિધાન છે કે જે મિત્રો સાચું નથી?
વસ્તુના બદલામાં નાણાંની લેવડ દેવડ થાય, વસ્તુના બદલામાં વસ્તુની લેવડ દેવડ થાય છે, સેવાના બદલામાં વસ્તુની લેવડ દેવડ થાય, કે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાની લેવડ દેવડ થાય છે? શું આવશે? તો સર કામલિયા સતીશ કહે છે કે સાહેબ option number A. Yes, lecture એકમાં જે ક્વેશ્ચન્સ હતા એ જ છે. લેક્ચર એક બી તો મિત્રો એ જ હતો ને, કન્ટેન્ટ બી એનું જ આપણને જોવા મળ્યું હતું, રાઈટ? ચાલ, તો મિત્રો આ રીતની તૈયારી થાય. તૈયારી કઈ રીતે થાય? હું જસ્ટ તમને એનો એક શું આપી રહ્યો છું, કન્સેપ્ટ બતાવી રહ્યો છું, એક એક્ઝામ્પલ આપી રહ્યો છું. ટોપિક તૈયાર કરો, એના નીચે ક્વેશ્ચન સોલ્વ કરો, જેનાથી મિત્રો તમારો કોન્ફિડન્સ છે એ મિત્રો બૂસ્ટ થશે, વધશે. હવે મિત્રો આવી જઈએ તમારી ફીસ ઉપર. ઘણા બધા વિદ્યાર્થીઓ કે સર ફીસ કેટલી, ફીસ કેટલી, એના પર મિત્રો ટકેલા છે, રાઈટ? તો મિત્રો ફીસ છે જે તમારે લોકોની રાખવામાં આવેલી છે એ છે એક હજાર ચારસો અઠ્ઠાણું. સાહેબ આટલી વધારે ના હોય તો યસ, નથી આટલી. મિત્રો હાલમાં જે ચૌદસો અઠ્ઠાણું ની જે આપણે બેચ છે એની અંદર મિત્રો આપણે સાહીઠ ટકા ડિસ્કાઉન્ટ છે કે જે આપી રહ્યા છીએ, કે જેના અંતર્ગત તમને આ જે બેચની જે પ્રાઇસ છે મિત્રો એ પડવાની છે ફાઈવ ડબલ નાઇનની અંદર. એક એકદમ મિત્રો એક નોમિનલ આપણે ફીસ છે જે આપણે કહી શકીએ છીએ, એટલી નોમિનલ ફીસ છે કે જે મિત્રો આપણે અહીંયાથી રાખવામાં આવેલી છે, કે જેનાથી મેક્સિમમ લોકો છે કે જે લોકો મિત્રો આપણી સાથે આના અંતર્ગત મિત્રો જોડાઈ શકે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે ભાઈ જે લોકોની આર્થિક પરિસ્થિતિ સારી નથી કે વોટ એવર, કે જે લોકોને માત્ર ને માત્ર ખાલી અકાઉન્ટિંગ અને ઓડિટિંગ માટે જ સાહેબ કોર્સ લેવો છે, તેવા દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે ભાઈ આ વસ્તુ છે કે જે મિત્રો આપણે લોન્ચ કરી છે. અત્યારે જ પરચેસ થઈ જશે કોર્સ. યસ, ડેફિનેટલી તમે bookbird ની એપ્લિકેશન છે એને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી તમે અંદર લોગિન ને વગેરે જે વસ્તુઓ કરશો તો નીચે તમને લાઈવ બેચના ઓપ્શન્સ આવશે એન્ડ લાઈવ બેચની અંદરથી જઈને તમે પરચેસ છે કરી શકો છો. ધેન આફ્ટર સર આ બેચમાં મળશે શું? ભાઈ બેચ ખરીદવાની પહેલા જોઈ તો લો ભાઈ બેચની અંદર સાહેબ મળવાનું શું છે અમને લોકોને એ તો ખબર હોવી જોઈએ ને. સર કોર્સ પરચેસ કરી લેવું પછી તો કઈ પ્રોબ્લેમ નહીં આવે ને? નો, બિલકુલ નહીં આવે મોહિતભાઈ. તમને જ્યાં સુધી ખબર નહીં પડે ત્યાં સુધી આપણે આગળ બી નહીં વધીએ. યસ, લાઈવ લેક્ચર્સ હશે, R K reviews, live lectures, totally live lectures આપણે મિત્રો આના રાખવામાં આવશે. શું છે સર? તો ભાઈ દરેક પ્રકારના વિડીયો સાથે પીડીએફ સ્વરૂપે ભાઈ એની સોફ્ટ કોપીની અંદર તમને મિત્રો આની મટીરિયલ્સ છે જે મળશે. દરેક પ્રકારના અંદર વૈકલ્પિક પ્રશ્નોનું મિત્રો સોલ્યુશન રહેશે. દરેક પ્રકારના અભ્યાસ માટે પ્રેક્ટિસ ટેસ્ટ રહેશે. સમજશો, એક પીડીએફ ના ફોર્મેટની અંદર મિત્રો આપણને મળવાનું છે મટીરિયલ. ધેન આફ્ટર મિત્રો આપણને મળવાના છે અહીંયાથી વૈકલ્પિક પ્રશ્નો, એટલે કે મિત્રો એમસીક્યુઝ છે કે જે મિત્રો આપણે સોલ્વ કરશું.
એના પછી મિત્રો યુનિટ વાઇઝ તમારી શું રહેવાની છે, અહીંયાથી મિત્રો ટેસ્ટ બી તમારી રહેવાની છે. આ ઉપરાંત આપણે મિત્રો તમારા જેટલા ચેપ્ટર્સ ચાલશે એનું મિત્રો વીકલી ટેસ્ટનું આપણે આયોજન કરવાના છે. આ ઉપરાંત A M C ની પરીક્ષા આવે એની પહેલા, એટલે કે ભાઈ જેને કહેવાય પરીક્ષાની પહેલા પરીક્ષા આપવી સારી વસ્તુ છે. તો મિત્રો આજે પરીક્ષાની પહેલા જે મિત્રો આપણે પરીક્ષા આપી રહ્યા છીએ તેની અંદર સો માર્ક્સ બેઝિક અકાઉન્ટિંગ હશે અને મિત્રો સો માર્ક્સના બેઝિક ઓડિટિંગના તમને લોકોને ક્વેશ્ચન્સ છે કે જેની મિત્રો તમે લોકો શું આપવાના છો, તેની ટેસ્ટ છે કે જે મિત્રો તમને લોકોને અહીંયાથી આપવાની રહેશે. એન્ડ વધારે માહિતી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો seven five seven five eight seven eight six double nine. એક બીજો અહીંયાથી સર પ્રશ્ન આવે કે સર આનો સમયગાળો કેટલો રહેશે, બેચ છે આ બેચનો સમયગાળો કેટલો રહેશે? તો મિત્રો બેચનો સમયગાળો તો આપણે છ મહિનાનો હાલ પૂરતો રાખ્યો છે, રાઈટ? સિક્સ મંથ્સ આ બેચનો સમયગાળો છે કે જે મિત્રો રહેશે. પ્રશ્ન બીજો એ થાય કે સર ટાઈમિંગ શું રહેશે, કારણ કે સર સમય વધારે કિંમતી છે, સમય શું રાખશો? તો મિત્રો તમારો સમય છે આપણે સાડા આઠ થી રાતના દસ વાગ્યા સુધી કે સાડા દસ વાગ્યા સુધી રહેશે, એટલે કે જેવો તમારો રિસ્પોન્સ એ પ્રમાણેની મિત્રો વસ્તુ છે કે જે તમને લોકોને અહીંયાથી જોવા માટે મળશે, રાઈટ? કેટલો? સાડા આઠ થી દસ નો રાતનો મિત્રો આપણો ટાઈમ છે કે જે સ્લોટ છે કે જે મિત્રો આપણે એમસી માટે આપશું, કે જ્યાં મિત્રો આપણે બેઝિક અકાઉન્ટિંગ અને ઓડિટિંગ વિશેની આપણે ચર્ચા છીએ કે જે મિત્રો આપણે કરવાના છીએ, રાઈટ? ચાલો હવે મિત્રો અહીંયાથી પ્રશ્ન થાય કે સાહેબ બેચ ક્યારથી શરૂઆત થાય છે? તો બેચની શરૂઆત છે એ મિત્રો થાય છે ત્રીજી જૂન વર્ષ બે હજાર ચોવીસ થી શરૂઆત કરી રહ્યા છે, એટલે કે મિત્રો આ સોમવારથી રહેશે. અહીંયાથી મિત્રો તમને આખો શેડ્યુલ છે જે તમારો મિત્રો આપી દેવામાં આવ્યો છે, કયા વારે કયા ટેસ્ટ રહેશે, કયો વિષય રહેશે અને મિત્રો એની ટેસ્ટ ક્યારે રહેશે એ વસ્તુની તમને અહીંયાથી જાણ છે કરી દેવામાં આવેલી છે. ચલો સર સુપર સ્ટડી કરાવો છો, thank you Kishanbhai. Live lectures રેકોર્ડેડમાં મળશે, જો લેક્ચર્સ ચૂકી જાય તો? યસ ડેફિનેટલી કુલદીપભાઈ, તમે મિત્રો જે તે લાઈવ લેક્ચર્સ છે તમે લાઈવ અટેન્ડ નથી કરી શક્યા તો તમે રેકોર્ડેડ સ્વરૂપે અનલિમિટેડ ટાઈમ સુધી તમે જોઈ શકો છો. કેટલી ટાઈમ ભાઈ? અનલિમિટેડ. એવો કઈ જ ટાઈમનો કઈ બંધારણ નથી કે ભાઈ તમે બે વખત જ જોઈ શકો કે ત્રણ વખત જ, અનલિમિટેડ ટાઈમ સુધી મિત્રો તમે આ વસ્તુ છે કે જેને જોઈ શકો છો. ફીસ ફ્રી છે સર? ના, ફ્રી નથી ભાઈ, પાંચસો નવ્વાણું છે કે જે મિત્રોની ફીસ છે કે જે રાખવામાં આવેલી છે. અહીંયાથી મિત્રો તમારો આખો લેક્ચરનો શેડ્યુલ છે તમને અહીંયાથી આપી દેવામાં આવ્યો છે. બની શકે કે ભાઈ એકાદ બે દિવસ શાયદ લેક્ચરમાં થોડુંક મિસકન્સેપ્શન થાય યા મારે ટાઈમ ન મળે કે વોટ એવર એવું કંઈ બી થશે તો તમને મિત્રો પહેલેથી જાણ કરી દેવામાં આવશે. કેટલા સમયમાં પૂરું થઈ જશે? તો મિત્રો આપણી આ બેચ છે આપણે દોઢ મહિનાની અંદર પૂરી થઈ જશે કે જેમાં તમે જોઈ શકશો કે એક દિવસ પછી એક લેક્ચર રાખવામાં આવ્યું છે. જેમ કે સોમવાર પછી મંગળવારે નથી પરંતુ બુધવારે છે, બુધવારે ગુરુવારે નથી શુક્રવારે છે, શનિ રવિ નથી, રવિવારે ટેસ્ટ રહેશે. અને જો સમય મળ્યો, સમય પ્રમાણે જે પ્રમાણે સિચ્યુએશન હશે એ પ્રમાણે જો ડેટ વહેલા ડિક્લેર થઈ ગઈ તો મિત્રો આપણે શનિ રવિ બી તમારા લેક્ચર્સ છે જેને આપણે અરેન્જ કરી દઈશું.
સર લઈ લીધો કોર્સ, ઓકે. એક્ઝામ પહેલા સર કોર્સ કમ્પ્લીટ. અરે ભાઈ થઈ જાય મોહિતભાઈ, કેમ ન થાય, કેમ ન થાય મને એ કહો. ચલો સર, એમસી ની બેચમાં આ મળશે ને? કઈ બેચની વાત કરી રહ્યા છો પ્રભુ તમે? તમારા લેક્ચર શેડ્યુલ દસ તારીખે રહેશે, બાર તારીખે, ચૌદ તારીખે, ફરીથી સન્ડે છે તમારી મિત્રો ત્રીસ માર્ક્સની ટેસ્ટ છે કે જે લોકો તમને લોકોને જોવા મળશે. ધેન આફ્ટર અહીંયાથી વાત કરીએ તો બેઝિક અકાઉન્ટિંગ, અકાઉન્ટિંગ અને અકાઉન્ટિંગ જ છે એકવીસ તારીખ સુધી. એના પછીથી મિત્રો ચાલુ થશે આપણા એ જ અકાઉન્ટિંગના જ વિષયો છે કે જે મિત્રો આપણને અહીંયાથી જોવા મળવાના છે, રાઈટ? ચાલો, સો આ રીતના આપણો શેડ્યુલ છે કે જે મિત્રો આપણે અહીંયાથી રાખવામાં આવ્યો છે કે જેને તમે લોકો ખાસ વ્યવસ્થિત સરખી રીતે એક વખત અહીંયાથી સમજી લેશો. ધેન આફ્ટર વાત કરીએ તો મિત્રો જે વિદ્યાર્થીઓ હિસાબનીશ, પેટા હિસાબનીશ, auditor, સબ auditor ની જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માટે આપણે પંદર મોક ટેસ્ટનું આયોજન કર્યું છે કે જે વિથ વિડીયો સોલ્યુશન્સ હશે, જેની કિંમત છે આઠસો નવ્વાણું રૂપિયા મિત્રો રાખવામાં આવેલી છે, જેના અંતર્ગત તમારે સિત્તેર ટકા ઓફ છે. પ્રોમો કોડ bookbird સેવન્ટી તમારે મિત્રો એપ્લાય છે કરવાનો રહેશે. આવી જ રીતે જ્યારે તમે આ કોર્સ ખરીદશો ત્યારે તમારા bookbird સિક્સટી છે એ પ્રોમો કોડનો મિત્રો તમારે યુઝ છે કે જે મિત્રો કરવાનો રહેશે. ટાઈમિંગ શું હશે લેક્ચરનો? મિત્રો આપણે ટાઈમિંગ જે રાખ્યો છે એ રાતના સાડા આઠ થી મિત્રો દસ કે સવા દસ કે સાડા દસ સુધી હશે. ઇન શોર્ટ આપણી જે બેચ છે જે સ્ટાર્ટ થશે એ મિત્રો રાત્રે સાડા આઠ થી મિત્રો આની શરૂઆત છે કે જે થવાનું છે, રાઈટ? યુટ્યુબમાં લાઈવ લેક્ચર્સ હશે આ નહીં, યુટ્યુબની અંદર નહીં હોય જાદવ મિહિરભાઈ, આ એપ્લિકેશનની અંદર હશે. આપણે ક્યાં હશે? એપ્લિકેશનની અંદર છે આ વસ્તુ છે, તમને લોકોને જોવા મળશે. સર એમસી જુનિયર clerk ની બેચ મેં બાય કરેલ છે, તો મારે ફરીથી આ કોર્સ બાય કરવાનો રહેશે? ના ના, તમને લોકોને રેકોર્ડેડ ફોર્મેટની અંદર મળી રહેશે. તેમ છતાં બી વધુ માહિતી માટે તમે seven five seven five eight seven eight six double nine ઉપર તમે કોલ કરી શકો છો, ત્યાંથી આ પ્રશ્નનો જવાબ છે તમને વધારે સારી રીતે મળી રહેશે. ડન છે. ડેમો હશે. R K reviews I don't think કે ડેમોની આપણને અહીંયાથી જરૂરિયાત છે. ઓલરેડી આપણે એમસી જે બેચ જે સિરીઝ જે આપણે ચાલી રહી છે એની અંદર મેં જે તે લેક્ચર્સ લીધા છે કન્ટેન્ટવાળા જ લીધેલા છે, રાઈટ? તો તમે એ જોઈ શકો છો, ડેમો તરીકે તમે કન્સિડર કરી શકો છો, રાઈટ? અને એના પછીથી તમે આવી શકો છો, don't worry. And બીજા તમારા વિદ્યાર્થીઓ તમારા ફ્રેન્ડ સર્કલમાં બી તમે રિવ્યુઝ છે લઈ શકો છો, ઓકે? ચાલો, આ ઉપરાંત ભાઈ જે લોકોની પરીક્ષા છે હિસાબનીશ માટે તો ભાઈ તારીખ બીજી જૂન ને વર્ષ બે હજાર ચોવીસના જ mock test નંબર થ્રી છે કે જે મિત્રો બધા જ વિદ્યાર્થીઓ માટે ફ્રી રાખવામાં આવેલી છે. કેટલી છે ભાઈ? ફ્રી છે કે જે તમારા એઝ પર સિલેબસ છે મિત્રો તમને લોકોને mock test છે કે જે તમને અહીંયાથી જોવા મળશે.
ત્યારબાદ વાત કરીએ તો ભાઈ હિસાબનીશ પેટા હિસાબનીશનું પુસ્તક છે જે bookbird દ્વારા પબ્લિશ કરવામાં આવ્યું છે, તો તમે આને પણ મિત્રો લઈ શકો છો તમારી તૈયારીને વધારે ધારદાર બનાવવા માટે, તમારી તૈયારીને વધુ સારી રીતે બનાવવા માટે. ત્યારબાદ વાત કરીએ તો ભાઈ આપણી એએમસી લાઈવ બેચ, જેના દરેકે દરેક વસ્તુ છે કે જે મેં તમને સમજાવી દીધી છે. હવે મિત્રો તમારા કોઈના કંઈ ક્વેશ્ચન હોય તો તમે મને જણાવી શકો છો. એક ડેમો લેક્ચર રાખો સર. ઓકે, તમે યુટ્યુબ ઉપર તમે જોઈ લો ને આરકે રિવ્યુઝ, એક વખત યુટ્યુબ ઉપર તમે જોઈ લો મારા લેક્ચર્સ, તમને લોકોને આઈડિયા આવી જશે. યુટ્યુબમાં તમે નોર્મલ લો છો ચાર વાગે તો એ લેશો કે નહીં લો, એ હવે ઓછા થઈ જશે. હવે એની અંદર છે ને આપણે એમસીક્યુઝ લઈશું, રાઈટ? તો એની અંદર આપણે જે તે તમારા કન્સેપ્ટ જો હું લઉં બી ને યુટ્યુબ ઉપર બી, ચલો હું મેં તમને કન્સેપ્ટ ભણાયા, પરંતુ મિત્રો બધા જ કન્સેપ્ટ છે ને યુટ્યુબ ઉપર ક્લિયર કરવા પોસિબલ જ નથી એ વસ્તુ, રાઈટ? કારણ કે યુટ્યુબ ઉપર એક લિમિટેશન્સ હોય, તમે વસ્તુ સમજો. આખો કોર્સ જ્યારે પતાવવાનો હોય આપણે તો ભાઈ એ બેચની અંદર એક પ્રોપર ટાઈમ લઈને આપણે લઈ શકીએ છીએ. અઠવાડિયાના એક લેક્ચરની અંદર એ વસ્તુ પોસિબલ નથી. યુટ્યુબની અંદર તમે લેશો તો ભાઈ એની અંદર તમારા કન્સેપ્ટ છે શાયદ ક્લિયર ન થાય અને બધા ટોપિક્સ બી મિત્રો હું કવર ન કરી શકું, એ બંને વસ્તુ રહેશે. સર કોઈ ક્વેરી હોય તો હું તમને કોલ કરવા તો સર ફોન નંબર આપશો સર? એપ્લિકેશન યુઝર્સના આપીશ ડેફિનેટલી, બટ પ્લીઝ કોલની મેસેજથી આપણે વાતચીત કરશું. ઓકે, ચાલો જણાવશું મિત્રો. હવે બીજા કોઈને કઈ ક્વેશ્ચન્સ, કઈ કન્ફ્યુઝન કે એવું કઈ બીજું જણાવશો ક્વિક. એક્ઝામ કયા મંથમાં આવશે દીપાલી પરમાર? મને આઈડિયા નથી દીપાલીબેન. લાઈક અત્યારે ટાઈમ છે એટલી વસ્તુ હું તમને કહી શકું છું ડેફિનેટલી. અત્યારે ટાઈમ છે, હાલ હાલના હાલ પરીક્ષા આવી જાય કે સર એક મહિનાની અંદર પરીક્ષા આવી જાય એવી નોબત કે એવી પરિસ્થિતિ નથી રાઈટ now, right? એટલે હાલ સમય છે આપણી પાસે. એન્ડ જે એવું કંઈ થાય બી છે તો બી કે બેઝિક અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ છે, એડવાન્સ અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ નથી, રાઈટ? બેઝિક છે તો ભાઈ એ પણ આપણે ક્લિયર કરવાની આપણામાં તાકાત છે, એ આપણે કરી શકીએ છીએ, રાઈટ? બહુ જ સારી રીતે એને પણ આપણે કવર કરી લઈશું. ચલો, I hope કે ભાઈ કોઈને કંઈ ક્વેશ્ચન્સ નહીં હોય. જો કોઈને વધારે માહિતી મેળવવી છે તો મિત્રો એ લોકો ઓફિસ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે seven five seven five eight seven eight six double nine ઉપર. અધરવાઇઝ તમે કોલ કરી શકો છો seven five seven five eight seven eight six six one ઉપર. ઓકે, તો યુટ્યુબમાં લેક્ચર આવશે આવશે જ નહીં ને તમારો? યુટ્યુબ પર આવશે પણ મિત્ર અઠવાડિયાનો એક લેક્ચર આવે, વીકમાં એક લેક્ચર આવે, રાઈટ? તો એની અંદર એક અઠવાડિયામાં તો આપણે મિત્ર કેટલું આપણે કરી શકીએ કવર, તમે પણ એક પ્રેક્ટિકલ રીતે સમજો, રાઈટ? સો એ વસ્તુને તમે ખાસ સમજશો. એન્ડ આ ઉપરાંત જો ભાઈ કોઈને કંઈ બીજા કંઈ ક્વેશ્ચન્સ હોય તો મિત્રો તમે લોકો પૂછી શકો છો એની ટાઈમ. ઓફિસના નંબર ઉપર બી કોલ કરીને તમારી જે તે બી કંઈ ક્વેરી હોય આ કોર્સ રિગાર્ડિંગ કે વોટ એવર કંઈ બી, તો તમને ત્યાંથી જવાબ છે મિત્રો મળી રહેશે. તો મિત્રો મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં, એટલે કે ડાયરેક્ટ હવે સાહેબ ભેગા થઈશું આપણે સોમવારના રોજ, એટલે કે મિત્રો લાઈવ બેચની અંદર જ મિત્રો હવે આપણે ભેગા થઈએ છીએ. ત્યાં સુધી ઓલ ટેક કેર, જય હિન્દ.